દોસ્તો, આજે મારી નદીના કાંઠેથી તમને એક એવી ઔષધિના વિશે ટૂંકીને થોડીક ટૂંકી પ્રાથમિક માહિતી આપવાનો છું. તો અત્યારે હું મારી નદીના કાંઠે ઊભો છું ને કાંઠા કાંઠાની અંદર જેટલું બે સાઈડ અસંખ્ય આવા છોડવા, આવા વૃક્ષો ઉગી નીકળ્યા છે, જે હું તમને દેખાડું અને એના વિશે થોડીક ટૂંકી માહિતી પણ હું તમને આપું. તો જોઈએ આપણે એ વૃક્ષ કયું છે, એ ઔષધિ કઈ છે. તો આ છે તે ઔષધિ, આ છે તે છોડવો અને આનું નામ છે ધતુરો. ધતુરા વિશે તમને આ એનું ફળ છે, ફૂલ છે સફેદ, વ્હાઈટ, માઇક આકારના, બ્યુગલ આકારના ફૂલ છે અને આ છે તેનું ફળ. આ તેનું ફળ છે કાંટાળું, ગોળ દડા જેવું અને ફરતા કાંટા ઉગી નીકળ્યા છે. તો આ ઔષધિ રહી એ અનેક રોગોની અંદર ઉપયોગી છે, પણ આ ઝેરી ઔષધિ કહેવામાં આવે છે, કેમ કે આનો ખ્યાલ વગર, આની જાણકારી વગર આનો ઉપયોગ કરવો ઘાતક સાબિત થાય છે, કેમ કે આ એક ઝેરી ઔષધિ કહેવામાં આવે છે. ખાસ કરીને આનો શિવરાતની અંદર ભાંગ બનાવવામાં આનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી થોડો કેફ રહે, થોડોક સરૂર રહે. પણ એ પણ એની જે માત્રા હોય અને એની જે જાણકારી હોય એ પ્રમાણે જ એ ઉપયોગ કરવામાં આવે છે આનો. અને અનેક રોગની અંદર આના આયુર્વેદિક ડૉક્ટરો આનો ઉપયોગ કરે છે. આ નદી કાંઠે, મારી નદીના કાંઠે જો અસંખ્ય માત્રાની અંદર ઉગેલા છે, કેમ કે આ છોડ રહ્યો એ વધારે જો આનો ઉપયોગ કરવામાં આવે વધારે માત્રાની અંદર કે પૂરી જાણકારી વગર, તો માણસ પાગલ, ગાંડો પણ થઈ જાય છે. અને આ છોડ બીજા અનેક રોગોની અંદર ઉપયોગી છે. તો આજે મેં તમને ધતુરાનો છોડ દેખાડ્યો, ધતુરાનું ફૂલ દેખાડ્યા, ધતુરાના ફળ દેખાડ્યા. તો આવી આવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા નવા વૃક્ષ અને નવી ઔષધિની જાણકારી સાથે ફરી મળશું. ત્યાં સુધી રજા આપશો. આભાર.